Ahmedabad શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં વેજલપુરનો પણ સમાવેશ થાય છે. વેજલપુરમાં અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ. મકરબા રોડ પર આવેલા વકેરી સિટીમાં ઘૂંટણ સુધી પાણી ભરાયા છે અને લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. શ્રીનંદનગર વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. આ વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી પાણી ભરાય છે અને આ સમસ્યા જેમની તેમ રહી છે. દર ચોમાસે લોકોને હાલાકી વેઠવું પડે છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રાહુલ ત્રિવેદી. રાહુલ, વેજલપુરની આ સમસ્યા એ કોઈ એકાદ બે વર્ષની નથી, વર્ષોથી આ જ સમસ્યા છે. વરસાદ પડ્યો નથી અને આ વિસ્તાર તળાવ બની જાય છે. લોકોનો કેવો રોષ?
બિલકુલ, Ahmedabad શહેર એટલે કે સ્માર્ટ સિટી તરીકે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ડેવલપ કરવામાં આવે છે, આઇકોનિક રોડ બનાવવામાં આવે છે, ઓવરબ્રિજો બનાવવામાં આવે છે, પરંતુ તે વિકાસ કેટલો પુરવાર સાબિત થાય છે ચોમાસાની સિઝનની અંદર આંખે ઉગીને વળગતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા છે. આ છે વેજલપુર વિસ્તાર, જે Ahmedabad શહેરની અંદર આવેલું અને ખાસ કરીને છેલ્લા પંદર વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિનો સામનો લોકો પર કરવા કરવા મજબૂર બન્યા છે. આ છે શ્રીનગરનો જે વિસ્તાર, મકરબાને જોડતો જે આ વિસ્તાર છે. આ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે ચોમાસાની અંદર સામાન્ય એક ઇંચ જેટલો વરસાદ પણ વરસે ત્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરતા હોય છે. ગઈકાલે જે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો, અહીંયા પણ બે થી અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વરસાદ વિરામ થયાના ચાર કલાકથી પણ વધારાનો સમય ઉતરી ગયો છે, પરંતુ વરસાદનું જે પાણી છે તે ઓસરવાનું નામ નથી લેતું, કારણ કે આ વિસ્તારની અંદર વેજલપુર એ એક વિસ્તાર છે કે જ્યાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાણી નિકાલ માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જે ઊભી કરવામાં આવતી નથી. આ છે શ્રીનગરનો વિસ્તાર કે જ્યાં પણ પાણીની અંદર આખો જે વિભાગ છે, અલગ અલગ ચાર જેટલા વિભાગો છે, ચાર જેટલા વિભાગોની અંદર પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. કોર્પોરેશન દ્વારા પણ અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી, ધારાસભ્ય સુધીની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ વિસ્તારની અંદર અને ખાસ કરીને જે શ્રીનગર આવેલું છે ત્યાં કોઈ પણ પ્રકારનો નિકાલ જે છે એ પાણીનો થતો નથી. લોકો અહીંયાથી પણ જ્યારે પોતાનું વ્હીકલ લઈને સવારે નોકરી માટે નીકળતા હોય છે ત્યારે જીવના જોખમમાંથી પસાર થવા મજબૂર બનતા હોય છે, કારણ કે ઘૂંટણસમા પાણી જો હવે વરસાદ વિરામ લે અને જો વરસાદ ફરી એકવાર ન આવે તો આ પાણી ઓસરી શકે છે. બાકી જો વરસાદની શરૂઆત થઈ તો ફરી એકવાર પાણીની અંદર આ સોસાયટી ગરકાવ થશે. સાથે સાથે જે રહીશોના મકાનો આવેલા છે તે મકાનની અંદર પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, જેને લઈને લોકો પણ હવે ચિંતિત જોવા મળી રહ્યા છે. શ્રીનગરના સોસાયટીના સ્થાનિક જ છે, તેમની સાથે પણ આપણે વાત કરશું. કાકા, અચ્છા, કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
હું સ્થાનિક નહીં, વોચમેન તરીકે હું. અહીં તો ક્યાં કેટલા વર્ષોથી છે આમનામાં છે, હેડ્યા કરે છે. પાણી પાણી ભરાય જ છે અને મોટરો લગાડેલી છે જો સોસાયટીના થી પાણી નાખે.
અરે પણ સોસાયટીની મોટર છે, કોર્પોરેશન દ્વારા કોઈ કોર્પોરેશન દ્વારા કોઈ પ્રકારની પમ્પિંગ મૂકો?
ના, સોસાયટી સોસાયટીની ના, અત્યારે તો કોઈ નહીં વ્યવસ્થા નહીં, અત્યારે તો કોઈ વ્યવસ્થા નથી.
કેટલા મકાનો છે આ શ્રીનગરની અંદર?
ત્રણ ચારસો અસી મકાન છે.
ચારસો એસી મકાનમાં આ જ પ્રકારની પરિસ્થિતિ.
હા, એ તમે જો તમારા સામે જ છે જે હોય તે.
હાલમાં હાલમાં કોઈ સોસાયટીની અંદર પાણી, ઘરની અંદર પાણી હોય એવું કોઈ?
એ જો હવે થોડો વરસાદ વધારે આવે તો અંદર બી જ ગરી જાય પાણી, એવું સમસ્યા છે.
તો જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે સોસાયટીની અંદર પણ જો હવે વરસાદ અત્યારે હાલ તો છેલ્લા ચાર પાંચ કલાકથી વિરામ તો લીધો છે, પરંતુ જો આ વરસાદ હજુ પણ વધશે અને જો વરસાદનું પ્રમાણ વધશે તો ચોક્કસથી આ જે સોસાયટીઓ છે પાણીમાં ગરકાવ થાય તે પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. કારણ કે આ શ્રીનગર આજકાલનું નહીં, પરંતુ છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીની અંદર પાણીમાં ગરકાવ થતી હોય છે. આગલા ગયા વર્ષે પણ સોસાયટીની અંદર પાણીમાં ગરકાવ થયું હતું. પહેલા માર્ચ સુધી જે ગ્રાઉન્ડ ફ્લોરના જે મકાનો આવેલા છે તમામ લોકો પાણીની અંદર ચોવીસ કલાક અડતાલીસ કલાક સુધી રહેવા મજબૂર બન્યા હતા, કારણ કે આ સમસ્યાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો કહી રહ્યા છે કે લાખો રૂપિયાનો ટેક્સ અમે વર્ષે આપીએ છીએ, પરંતુ અમને સુવિધાના નામે માત્ર ને માત્ર મીંડું જોવા મળી રહ્યું છે. કારણ કે વેજલપુર વિસ્તાર અને અનેક વિસ્તારો એવા છે કે બેકરી સિટી ગણવામાં આવે, મકરબા રોડ ગણવામાં આવે, પોલીસ હેડક્વાર્ટર્સ આવે કે પછી શ્રીનગર વિસ્તાર આવે, આ તમામ વિસ્તારો એવા છે કે જે પાણીમાં ગરકાવ થતા હોય છે. લાખો કરોડો રૂપિયાનો ટેક્સ મહાનગરપાલિકા દ્વારા ઉઘરાવવામાં આવે છે, પરંતુ તેમને સુવિધા કેવા પ્રકારની આપવામાં આવે છે તે ચોક્કસથી ચોમાસાની સિઝન અને સામાન્ય વરસાદની અંદર તમામ પ્રકારની પોલ જે છે ખુલી જતી હોય છે. વરસાદ વરસી ચૂક્યો છે, વરસાદના ચાર કલાક પણ બંધ થયા, ચાર કલાક થઈ ગયા છે, તેમ છતાં હજુ સુધી અમદાવાદના અનેક વિસ્તારો એવા છે જે પાણીમાં ગરકાવ જોવા મળે છે.
જી
જેમાંનો એક વિસ્તાર છે વેજલપુરનો શ્રીનગર, કે જ્યાં પણ છેલ્લા આઠ થી દસ કલાકથી પાણીમાં છે, હજુ પણ પાણી ઓસર્યા નથી, જેવા પ્રકારની પરિસ્થિતિ તહેવારના દિવસે પણ જોવા મળી રહી છે.
જી
જી.
જી, આભાર આપનો.